ભક્તો, જય શ્રી કૃષ્ણ. આજે એકાદશી છે તો એકાદશીનું આજે એક કીર્તન લઈને આવી છું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, નવા જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નવા વિડીયાની તમને માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ. અન્ન નહીં આવે કામ, કાલે મારે એકાદશી. અન્ન નહીં આવે કામ, કાલે મારે એકાદશી. દસમને દિવસે પિયુજી આવ્યા, દસમને દિવસે પિયુજી આવ્યા, લાવ્યા સમોસા ચાર, કાલે મારે એકાદશી. લાવ્યા સમોસા ચાર, કાલે મારે એકાદશી. ખાઈ લે ખાઈ લે તું આજ, કાલે તારે એકાદશી. ખાઈ લે ખાઈ લે તું આજ, કાલે તારે એકાદશી. પાંચ વાગે હું તો જલ્દીથી ઉઠી, પાંચ વાગે હું તો જલ્દીથી ઉઠી, દૂધ પીધું એક ગ્લાસ, આજે મારે એકાદશી. દૂધ પીધું એક ગ્લાસ, આજે મારે એકાદશી. નાઈ ધોઈને હું તો મંદિરે ગઈ તી, નાઈ ધોઈને હું તો મંદિરે ગઈ તી, ચરણામૃત પીધું એક ગ્લાસ, આજે મારે એકાદશી. ચરણામૃત પીધું એક ગ્લાસ, આજે મારે એકાદશી. મંદિરથી હું પાછી રે આવી, મંદિરથી હું પાછી રે આવી, પાછી આવીને વહુને બૂમ મારી, પાછી આવીને વહુને બૂમ મારી, ચા બનાવો જોરદાર, આજે મારે એકાદશી. ચા બનાવો જોરદાર, આજે મારે એકાદશી. મોટા દીકરા તમે બજારે જાજો, મોટા દીકરા તમે બજારે જાજો, બટાકા સાબુદાણા લાવજો, બટાકાને સાબુદાણા લાવજો, સાબુદાણા લાવજો કિલો ચાર, આજે મારે એકાદશી. સાબુદાણા લાવજો કિલો ચાર, આજે મારે એકાદશી. અન્ન નહીં આવે કામ, કાલે મારે એકાદશી. વહુને મેં એમ જ કીધું, વહુને મેં તો એમ જ કીધું, ખીચડી બનાવો જોરદાર, આજે મારે એકાદશી. ખીચડી બનાવો જોરદાર, આજે મારે એકાદશી. ખીર બનાવો જોરદાર, આજે મારે એકાદશી. ખીર બનાવો જોરદાર, આજે મારે એકાદશી. નાના દીકરાને બોલાવી કીધું, નાના દીકરાને બોલાવી કીધું, દહીં મંગાવો કિલો ચાર, આજે મારે એકાદશી. દહીં મંગાવો કિલો ચાર, આજે મારે એકાદશી. નાના દીકરા તમે બજારે જાજો, નાના દીકરા તમે બજારે જાજો, કાકડી કેળા સફરજન લાવજો, આજે મારે એકાદશી. કેળા કાકડી સફરજન લાવજો, આજે મારે એકાદશી. ત્રણ વાગે હું તો મંદિરેથી નીકળી, ત્રણ વાગે હું તો ઘરેથી નીકળી, બધી સહેલીને સાથે લીધી, બધી સહેલીને સાથે લીધી, ભજન સંભળાવ્યા જોરદાર, આજે મારે એકાદશી. ભજન સંભળાવ્યા જોરદાર, આજે મારે એકાદશી. મંદિરથી હું પાછી રે આવી, મંદિરથી હું પાછી રે આવી, રાજગરાનો લોટ લેતી આવી, રાજગરાનો લોટ લેતી આવી, શીરો બનાવ્યો જોરદાર, આજે મારે એકાદશી. શીરો બનાવ્યો જોરદાર, આજે મારે એકાદશી. રાતના બાર વાગ્યા ઊંઘ ના આવી, રાતના બાર વાગ્યા ઊંઘ ના આવી, રબડીને સુરસગુલ્લા બન્યા, રબડીને રસગુલ્લા બનાવ્યા, વેફર ખાધી બે તગારા, આજે મારે એકાદશી. વેફર ખાધી બે તગારા, આજે મારે એકાદશી. ઘોર કળિયુગમાં જુઓ મારી બહેનો, ઘોર.